જય ભીમ. શ્રી ગુજરાત ખે વિકાસ પરિષદ સંચાલિત શ્રી ગાંધી આશ્રમ શાળા, મંગવાણા ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. આ હોસ્ટેલ સાથેની શાળામાં એકસો વીસ જેટલા દીકરા અને દીકરીઓ અભ્યાસ કરી રહ્યા છે. દરેક પ્રકારની મળતી સુવિધાઓની તપાસ કરી હતી. ત્યાંના પ્રિન્સિપાલશ્રી સાથે સમગ્ર હોસ્ટેલ તેમજ શાળા અને રસોઈઘરની મુલાકાત લઈ અને ત્યાંના સ્ટાફની મુલાકાત લીધી હતી. તે સાથે પહેલી આઠમાં અભ્યાસ કરતા દીકરા દીકરીઓ સાથે વાતચીત કરી અને સમસ્યા અંગે પણ જાણ મેળવી હતી. બાળકો સાથે મળી અને આનંદ થયું અને અમુક ખૂટતી કડીઓને બાદ કરતા બાકી વ્યવસ્થા યોગ્ય જણાઈ હતી. ખૂટતી કડીઓ અંગે સમાજ કલ્યાણ ખાતાના નાયબ નિયામકશ્રી સાથે વાત કરી અને જાણ કરી હતી અને સાહેબશ્રી દ્વારા હકારાત્મક જવાબ આપી અને યોગ્ય કરવા જણાવ્યું હતું. આ મુલાકાત વેળાએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, તાલુકા પ્રમુખ કરણ બુચિયા, સ્થાનિક આગેવાનો મિથુન ગરવા, કાનજીભાઈ જેપાર, કિશોર જેપાર, સી જે ગરવા, રિઝવાનભાઈ અને અનિલ મહેશ્વરી, ભરત મહેશ્વરી વગેરે જોડાયા હતા.